નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. મુદ્દાની વાતમાં રાજનીતિને લઈને તમામ મહત્વના સમાચાર પર આજે નજર કરીશું, ચર્ચા કરીશું. ઇફકોના ચેરમેન બન્યા બાદ દિલીપ સંઘાણીનું શક્તિ પ્રદર્શન સામે આવ્યું, જેમાં અનેક દિગ્ગજ નેતાઓ તેમની સાથે હતા. મંચ પરથી તેમના દ્વારા કેટલાય એવી વાતો કહેવામાં આવી જે વિચારતી કરી મૂકે છે. આ સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આજનો પ્રવાસ, આ તમામ મુદ્દા પર ચર્ચા કરીશું મુદ્દાની વાતમાં. તો ચૂંટણી બાદ જે મહત્વના સમાચારો સામે આવી રહ્યા છે તેના પર નજર કરીશું. લોકમત 2024ના લઈને મહત્વના સમાચાર. ગુજરાત ફર્સ્ટના વોરરૂમથી બઝર વાગી ચૂક્યું છે. ચૂંટણી બાદ પણ સૌરાષ્ટ્ર સહકાર અને સમરાંગણ યથાવત છે. ઇફકોના ચેરમેન બન્યા બાદ દિલીપ સંઘાણીનું શક્તિ પ્રદર્શન. લોકસભાની ચૂંટણી બાદ પણ અમરેલીમાં રાજનીતિ હજુ યથાવત દેખાઈ રહી છે. ભરત સુતરિયા અને નારણભાઈ કાછડિયાની લડાઈ વચ્ચે દિલીપ સંઘાણીનું શક્તિ પ્રદર્શન પણ એ વિચાર કરી મૂકે. સાત પગલા આકાશમાં આ બેનર હેઠળ શક્તિ પ્રદર્શન હતું દિલીપ સંઘાણીનું. પરસોત્તમ રૂપાલા, નીતિન પટેલ સહિતના દિગ્ગજોનો એ શક્તિ પ્રદર્શનમાં જમાવડો પણ દેખાયો અને સંઘાણીના મંચ પરથી દિગ્ગજોએ વિરોધીઓને આડે હાથ પણ લીધા હતા. સંઘાણીના મંચ પરથી વિરોધીઓ પર દિગ્ગજ નેતાઓ વરસ્યા હતા અને દિગ્ગજ નેતાઓ દ્વારા કેટલીક વાતો કહેવામાં આવી હતી. આ મંચ પરથી પરસોત્તમ રૂપાલા, આરસી ફળદુ, જયેશ રાદડિયા તમામ લોકો ત્યાં ઉપસ્થિત હતા અને મંચ પરથી તેમના દ્વારા જે વાતો કહેવામાં આવી હતી અનેક એવી. અને દિલીપ સંઘાણીનું જે 7 દાયકાનું જે તેમનું કામગીરી રહી છે એ કામગીરી બદલ સાત પગલા આકાશમાં એ બેનર હેઠળ શક્તિ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. પરસોત્તમ રૂપાલા, નીતિન પટેલ સહિતના દિગ્ગજો ત્યાં ઉપસ્થિત હતા. અને આજ મુદ્દા પર ચર્ચા કરીશું. આપણી સાથે જોડાઈ ચૂક્યા છે કોંગ્રેસથી મનહરભાઈ પટેલ, ભારતીય જનતા પાર્ટીથી શ્રદ્ધાબેન રાજપૂત અને આ સાથે જ વરિષ્ઠ પત્રકાર, રાજકીય વિશ્લેષક જગદીશભાઈ મહેતા પણ આપણી સાથે છે. આપ સૌનું સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. જગદીશભાઈ, સૌપ્રથમ આપની પાસે આવવું છે. દિલીપ સંઘાણીનું આ શક્તિ પ્રદર્શન અને ત્યાં કેટલાય દિગ્ગજ નેતાઓ ઉપસ્થિત હતા, તેમના દ્વારા મંચ પરથી એવી વાતો કહેવામાં આવી જે ઘણા વિચારતા કરી મૂકે છે. આપ આ શક્તિ પ્રદર્શનને કઈ રીતે જોઈ રહ્યા છો?
બેન, ગુજરાતમાં ચૂંટણીના મતદાન ઓછું થયું પછીથી જે રીતે હોબાળો વધી ગયો છે એ ભારતીય જનતા પાર્ટીને ક્યાં લઈ જઈને અટકશે કહેવું અઘરું છે.
અને ઉકળાટ એટલી હદે વધ્યો છે કે એને અત્યારે જેમ કમોસમી વરસાદ પડી રહ્યો છે એવું જ કોઈ ઉપરથી આવે ને ટાઢોળું કરે તો જુદી વાત છે, બાકી તો સળગ્યું છે ભયંકર. અને એ એટલા માટે સળગ્યું છે એના 3-4 આયામો છે. પહેલો આયામ એ છે કે ભાઈ CR પાટીલની કાર્ય પદ્ધતિથી ભારતીય જનતા પાર્ટીના અનેક દિગ્ગજો જે છે એ નારાજ હતા, કારણ કે પોલીસ કોન્સ્ટેબલની પૃષ્ઠભૂમિ ધરાવતા CR Patil દરેકને દંડાથી ચલાવે છે એવી એક આમ સર્વસામાન્ય માન્યતા હતી. જે વાત વિનમ્રતાથી કહેવી જોઈએ એ આદેશથી કહેવામાં આવતી હતી. હું આપને એક એક્ઝામ્પલ આપું. રાજકોટમાં એક કાર્યક્રમ હતો અને CR પાટીલે કીધું હતું કે આ સૌરાષ્ટ્રનું હબ છે, આ રાજકોટ જે છે ભારતીય જનતા પાર્ટીનો જનસંઘનો પાયો નાખનારું શહેર છે, અત્યારે વિજય રૂપાણી અહીંના મુખ્યમંત્રી છે, તેમ છતાં જો કોઈ કાર્યકર એમ માનતું હોય કે વિજયભાઈ રૂપાણીની છાળ પકડી લેવાથી તમને સારામાં સારું પદ કે સારો હોદ્દો મળશે તો તમે ભૂલી જાજો. આવી જે કડક સૂચનાઓ આપવામાં આવે છે એ કોઈને કોઠે ઉતરે એવી વાત નથી. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં આ ભૂમિ જરાક જુદી છે. અહીંયા તમે જો આમ કહો ને તો મનથી માનો અને જે વિનમ્રતાથી કહો તો દીકરા દઈ દે, નહીતર હોય લઈ લે. એટલે અત્યારે જે દિલીપ સંઘાણી બોલી રહ્યા છે એના 3 આયામ છે. નંબર 1, CR પાટીલનું જે માઇક્રો પ્લાનિંગ હતું, પેજ પ્રમુખ વાળું હતું, જેને કારણે મતદાન ભયંકર થવું જોઈતું હતું અને 26એ 26 બેઠક મળવી જોઈતી હતી 5 લાખની લીડથી, એમાં કાંઈ મતદાન પહેલાં તો ઓછું થયું. 26એ 26 બેઠકમાં સંભાવના ઓછી છે, કારણ કે 2-3 બેઠક તો ભયંકર ડેન્જર ઝોનમાં છે અને 6-7 બેઠક એવી છે કે માંડ માંડ જીતે એમ છે. એટલે આ 2 ફેક્ટર થયા. ત્રીજું ફેક્ટર, આખી સરકાર અને ક્ષત્રિય સમાજના જેટલા નેતાઓ આ બધા હતા, તેમ છતાં ગુજરાત યુનિટ જે છે એ ક્ષત્રિય સમાજનો રોષ ખાળવામાં અને મતદાન મથકની સામે ભારતીય જનતા પાર્ટીની સામેનો જે આખો પ્રકોપ છે એ ખાળવામાં પણ એ નિષ્ફળ ગયા. આ નંબર 3. અને ચોથું કે એણે સહકારી ક્ષેત્રમાં પણ મેન્ડેટ વાળી કરી. સહકારી ક્ષેત્ર જે છે કોઈ પણ પક્ષના બેનર ઉપર લડાતું નથી, કોંગ્રેસ કે ભાજપ. એ અંતે ભાજપ કોંગ્રેસના હોય એ જુદી વાત છે, પણ ત્યાં ઇન્ડિવિજ્યુઅલ કેપેસિટીથી લડાતી હોય છે. હવે એમાંય તમે મેન્ડેટ વાળી કરવા જાઓ અને ભારતીય જનતા પાર્ટીના માણસને મેન્ડેટ આપીને જીતાવવાની કોશિશ કરો તો એ સ્વાભાવિક જ દરેકને એમ લાગે કે અમારું રજવાડું જે છે એ ખેંચી લેવા સુધીની ચેષ્ટા છે. અત્યાર સુધી બધા નતા બોલતા કારણ કે CR પાટીલનું પરડું બહુ ભારે હતું. આ 3-4 ફેક્ટર મેં જે આપને કીધા એ ફેક્ટર થયા પછીથી આપણે જે અત્યારે જે ચાલે છે એ પ્રમાણે જુઓ તો પરિણામની વ્યવસ્થા કેવી થઈ શકે એમ છે કે 26એ 26 બેઠક લગભગ નહીં આવે, એકાદ 2 3 4 બેઠકમાં ડખો થાય એવી સંભાવના છે. બીજું, 5 લાખની લીડની તો વાત જ ભૂલી જાઓ. 2 4 5 બેઠક તો એવી છે કે એમાં કાળીઓ ઠાકર જ બચાવે એમ છે, એટલે કે એ ઉગરી જાય તો એ ભાગશાળી. એટલે આવી બધી 2-3 વાતો થઈ, ક્ષત્રિય સમાજનો રોષ ન ખળ્યો, એટલે હવે બુદ્ધિપૂર્વક આ જે છે એ હોબાળો શરૂ થયો છે. પોલિટિક્સમાં હંમેશા એવું હોય છે, કે રાજકારણમાં એટલે ચૂંટણી હોય તો એમાં છેલ્લો ઘરાણાનો અને રાજકારણમાં પેલો ઘરાણાનો. હવે અત્યારે દિલીપ સંઘાણી સહિતના લોકોએ પેલો ઘરાણાનો કરી દીધો. આ શરૂઆત થઈ છે 2024ની 4 જૂને જ્યારે પરિણામ આવવાનું છે તે પછીની જે કંઈ થવાની છે એની આ શરૂઆત છે. આપ લખી રાખજો બેન, ગુજરાતના રાજકારણમાં અને ગુજરાત સરકારમાં મોટા પાયે તફાવતને ફેરફાર લાવનારા આ નિવેદનો છે. કારણ કે દિલીપ સંઘાણી જેવો માણસ જે પરિપક્વને ઠરેલ છે એ બોલે નહીં, પણ આ જરાક પાણી સરથી ઊભું વયું ગયું છે એટલે હવે આ લોકોએ કીધું છે કા મરજો ને કા મારજો, પીઠમાં દેજો લગાર, આ તો મારી સૈયર મેણા મારશે કે કાયર નરની નાર. એટલે ભલ ઘોડાને વલ માકડા, હલ બાંધવા હથિયાર, જાજી ફોજમાં જીકવું ભલે મરવું એક જ વાર. આવી રીતે આ લોકો મેદાનમાં પડ્યા છે. એને એના રિઝલ્ટની ખબર છે, પરંતુ ઉપરથી આકાઓના પણ આશીર્વાદ હોવાને કારણે હવે આ રાજકીય રીતે બુદ્ધિપૂર્વક આગળ વધી રહેલી ઘટનાક્રમ છે. એટલે આ સાંકેતિક છે. 2024ના 4 જૂને પરિણામ આવશે અને 10મી જૂને બધી શપથ ગ્રહણ વગેરે થઈ જાય નવી સરકારની કેન્દ્રમાં, ત્યાર પછી ગુજરાતના રાજકારણમાં જે કંઈ તબદીલ થવાની છે ભૂકંપીય, એની આ શરૂઆત છે.
જી
રાધાબેન.
બિલકુલ, આ શરૂઆત થઈ ગઈ. શ્રદ્ધાબેન, આપની પાસે આવું છે, જે 4 થી 5 ફેક્ટર ગણાવ્યા હમણાં જગદીશભાઈએ, આપ શું માની રહ્યા છો, આપનું શું કહેવું?
જગદીશભાઈએ જે ફેક્ટર ગણાવ્યા છે એમના પોલિટિકલ એનાલિસિસ તરીકે ગણાય છે. જ્યાં સુધી મારી વાત કરું કે મારી પાર્ટીની જે વાત કરું તો સહકારિતા જે છે એ આદરણીય નરેન્દ્ર મોદી તત્કાલીન મુખ્યમંત્રી હતા અને અમિતભાઈ શાહ સાહેબ પણ તત્કાલીન ગૃહમંત્રી હતા, ત્યારથી મેં પાર્ટી જોઈન કરી છે તો અમે સહકારિતા જોઈ છે અને સાંભળ્યું છે. તમે જો કે સહકારિતામાં આજે અમિતભાઈ શાહ સાહેબ રાષ્ટ્રીય સ્તરે સહકારિતા મંત્રી બી છે. એક આખું સહકારિતાથી સરકાર તરફનું જે સમન્વય છે એમાં ભારતીય જનતા પાર્ટીએ ખૂબ સારું કામ કર્યું છે અને મોટા પ્રમાણમાં ભારતીય જનતા પાર્ટીની વિચારધારાને વરેલા લોકો લાંબા સમયથી સહકારિતા ક્ષેત્રમાં છે અને ગ્રાસરૂટ ઉપર જોડાઈને લોકોના પ્રશ્નોને વાચા આપીને એ લોકોએ પાર્ટી, પક્ષ અને બધા સાથે સમન્વય કરીને લોકોના કામો કર્યા છે અને સહકારિતા ક્ષેત્રે ઘણું સારું કામ ગુજરાતમાં કર્યું છે. રાધાબેન, સહકારિતાનું જે ગુજરાતનું મોડલ છે એ ઓલ ઓવર બીજા રાજ્યોમાં ઇમ્પ્લિમેન્ટ થાય, કારણ કે આપણું જે મોડલ છે સૌથી વધારે સશક્ત છે અને જ્યારે ગુજરાતનું મોડલ સશક્ત છે તે ભારતીય જનતા પાર્ટીનો જે સમયગાળો રહ્યો છે જ્યારથી અમારા તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી, એ પછી આનંદીબેન પટેલ, વિજયભાઈ રૂપાણી, અત્યારે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આ બધે જ સરકારોની અંદર સહકારિતા મોડલ છે ઉપસીને ખૂબ સારી રીતે આવ્યું છે અને લાંબા સમયથી આ એટલું સારું મોડલ રહ્યું છે કે એની રેપ્લિકા અન્ય રાજ્યોમાં બી થવા જઈ રહી છે, કારણ કે મારા રૂટ્સ બી અન્ય રાજ્યો સાથે જોડાયેલા છે.
પણ હવે તો ક્યાંક મન દુઃખ દેખાઈ રહ્યું છે.
નહીં, ક્યાંય મનદુખ નથી. જો સાંભળો, મનદુખ ક્યાંય નથી.
લોકશાહી છે અને બધા પોતાની વાત મૂકી શકે છે. અમારે ત્યાં કોઈ પણ એક પાર્ટી, કોઈ પણ એક વિધાનસભા કે લોકસભા કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય છે તો ઘણા બધા લોકો પોતાનો હક દાવો કરતા હોય છે, બાયોડેટા માંગતા હોય છે અને પછી પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરતું હોય છે. તો લોકશાહી છે અને સહકારિતા ક્ષેત્રની અંદર પણ જે રીતે લોકશાહી ઢબે ચૂંટણીઓ થતી આવી છે અને જે રીતે એ લોકોને કરવામાં આવે છે, એમાં પણ તમને કીધું ને કે તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ અને અમિત શાહ સાહેબ જ્યારે ગૃહમંત્રી હતા ત્યારથી સહકારિતાનું જે મોડલ છે ગુજરાતની અંદર એ સૌથી સશક્ત મોડલ છે.
જી જી મનહરભાઈ, આ વખતેની ચૂંટણી થોડી વધારે રસપ્રદ રહી છે. કદાચ ક્યાંક આપને એવી આશા પણ હશે કે એક બે બેઠકો, ત્રણ ચાર બેઠકો જીતીશું. તો આ તમામની વચ્ચે આ એક શક્તિ પ્રદર્શનને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? આ બધી વાત અંદર અંદરની વાતોને કઈ રીતે જોઈ રહ્યા છો?
સૌપ્રથમ તો જે જગદીશભાઈ જે વાત કરી એની અગલ બગલમાં વાત પડેલી છે કે પહેલી તો ભારતીય જનતા પાર્ટી વર્ષોથી આપણને અને મીડિયાની સામે કોઈ પણ આગેવાનો હોય એ વાત મૂકે કે ભાઈ અમારી પાર્ટી કેડર બેઝ પાર્ટી, અમારી પાર્ટી છે શિસ્ત અને અનુશાસનમાં માનનારી પાર્ટી. આ જે શબ્દો હતા ને એના આ સમયના લગભગ છેલ્લા 7 દિવસની અંદર એ ફુગો ફૂટી ગયો છે અને એના ધજિયા ઉડી ગયા છે. વાસ્તવિકતા ભારતીય જનતા પાર્ટીની અંદરની જે માનસિકતા હતી ને જે એ ગુજરાતની 6.5 કરોડની જનતાને દેશની સામે આવી ગઈ છે. વાત બે છે. નંબર 1 કે ભારતીય જનતા પાર્ટીએ સહકારી ક્ષેત્રની અંદર એના પ્રમુખશ્રીએ જે મેન્ડેટ ઇફકોના ડિરેક્ટરની ચૂંટણીમાં આપ્યો એમાં એને બે વસ્તુ કીધી. એક તો અમારી ચૂંટણી જે કંઈ થાય છે એ 350 જેટલી ચૂંટણીઓ અમે સહકારિતાની અંદર અમે મેન્ડેટથી આપેલા છે અને 349 અમે જીત્યા છીએ, એટલે અમે એ આપી છે. સામેના ભારતીય જનતા પાર્ટીના આગેવાને એના મેન્ડેટ હતું છતાં પણ એને ઉમેદવારી પત્ર નોંધાવી દીધી અને એ જીત્યા, ભારતીય જનતા પાર્ટીની સામે જીત્યા. મૂળ મુદ્દો એ છે, પણ ભારતીય જનતા પાર્ટીનો આગેવાન જીત્યો છે, પણ છતાં પણ ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વમાં કેટલી ઈર્ષાભાવ પડ્યો છે એ વ્યક્તિને કોઈ પણ વ્યક્તિએ અભિનંદન આપવાનું સાહસ ન કર્યું, નાની એવી ટ્વીટ પણ કરીને પણ. અને CR Patil એવું બોલે છે કે ઈલુ ઈલુ એ સંદર્ભમાં કહે છે કે ભારતીય જનતા પાર્ટીના આગેવાનના સંદર્ભમાં એ ઈલુ ઈલુના બાબતની અંદર અમરેલીના દિગ્ગજ નેતા અને ઇફકોના નવા નિયુક્ત થયેલા ચેરમેને જે જવાબ આપ્યો એ પણ કમલમની અંદર મોટો ખીલો જડી દીધો પથ્થરમાં.
જી
મૂળ મુદ્દો એ છે કે ભારતીય જનતા પાર્ટીની જે
જી મનહરભાઈ, હમણાં જ આપણે ઈલુ ઈલુ વાત કરી, એના પર જ એક સમાચાર સામે આવી રહ્યા છે, એના પર નજર કરી લઈએ, ચર્ચા કરીશું તેના પર. અને આ બઝર વાગ્યું છે, મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. લોકમત 2024ને લઈને આ મહત્વની વાત છે કે અમરેલીમાં પરસોત્તમ રૂપાલાનો એક રમૂજ અંદાજ જોવા મળ્યો. દિલીપભાઈનો અનેક નેતાઓ સાથેનો ઘરેબો છે. પરસોત્તમ રૂપાલાએ કહ્યું, અન્ય દળના નેતાઓ સાથે પણ દિલીપભાઈના સારા સંબંધ છે. હું પાર્ટીનું નામ લેવાનું ઈરાદાપૂર્વક ટાળું છું. પરસોત્તમ રૂપાલાએ કહ્યું, અન્ય પાર્ટીના આગેવાનો સાથે દિલીપભાઈના સારા સંબંધ છે, તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું.
રેન્જ જુઓ દિલીપભાઈની, તો કેટલા નેતાઓ સાથેના એમના અંગત ઘરોબા તમે કલ્પના ન કરી શકો એટલા નેતાઓ સાથે. આપણી પાર્ટીના તો અટલજીથી લઈ અને અહીંયા આજે ભૂપેન્દ્રભાઈ સુધીના નેતાઓની વણઝાર આપ ગણી શકો, પણ અન્ય દળના નેતાઓ સાથે પણ દિલીપભાઈના ખૂબ સુમધુર સંબંધો, ખૂબ જ સારા સંબંધો. અસંખ્ય પાર્ટીના મને નામ અહીંયા ઉલ્લેખ કરવાનું હું ટાળું છું ઈરાદાપૂર્વક, પણ અસંખ્ય અન્ય પાર્ટીના આગેવાનો સાથે દિલીપભાઈના ખૂબ સારા સંબંધો અને એને કારણે પણ એમનું જાહેર જીવન જે છે એ અન્ય નેતાઓ કરતા થોડુંક જુદું પડે.
જગદીશભાઈ, આપની પાસે આવવું છે. પરસોત્તમ રૂપાલાની હમણાં જ વાત સાંભળી. પરસોત્તમ રૂપાલાનો આ જે વ્યંગ છે શું એલો એલો તરફ જતો દેખાઈ રહ્યો છે?
બિલકુલ બેન, રાધાબેન, પરસોત્તમભાઈ અમારે ત્યાં રાજકોટ મારી ઓફિસે આવ્યા ત્યારે પણ એણે આ જ પ્રકારની એક બુદ્ધિપૂર્વકની વાત કરી હતી. ત્યારે એમણે એમ કીધું હતું કે હવે ભારતીય જનતા પાર્ટીમાં જે રીતે બહારના મહત્વકાંક્ષી લોકો, અનેક પ્રકારની મહત્વકાંક્ષી ધરાવનારા લોકોનો જે રીતે જમાવડો થઈ રહ્યો છે એ જોતા હવે નવી શિસ્ત સમિતિ બનાવવી પડે એમ છે અને શિસ્તના નવા નિયમો પણ ઘડવા પડે એમ છે. હવે એ પણ વાત અત્યારે પણ એ જ કહી રહ્યા છે કે ચારેકોરથી જે લોકો આવી રહ્યા છે, અત્યારે દિલીપભાઈનું ભલે એણે વખાણ કર્યા હોય, પણ મૂળ એનો કહેવાનો આશય એમ છે કે ભારતીય જનતા પાર્ટી જે એની શિસ્ત અને કેડર બેઝ પાર્ટી તરીકે સુખ્યાત છે, એમાં ઘણું બધું મિલાપી વેલા થઈ રહ્યા છે. અને મિલાપી વેળા શું છે કે જે રીતે ઓપરેશન લોટસ અંતર્ગત ગમે તે પક્ષના લોકોને ભારતીય જનતા પાર્ટીમાં લેવામાં આવી રહ્યા છે, એને કારણે મૂળ ભારતીય જનતા પાર્ટીના જે લોકો છે એને કેટલુંક સહેવું પડે છે. તમે યાદ રાખજો, આ અમરેલીની આજની આ જે શક્તિ પ્રદર્શન આપણે કહીએ છીએ, ભલે દિલીપભાઈ સંઘાણીનો જન્મદિવસ હતો અને ઇફકોના ચેરમેન બન્યા એની ઉજવણી હતી, પરંતુ એની અંદર નીતિનભાઈ પટેલનું છેક મહેસાણાથી અમરેલી આવવું એ પણ ઘણું સૂચક છે, કારણ કે જે કેટલાક હાંસિયામાં ધકાયેલા છે લોકો, એમાં નીતિનભાઈ ટોપ મોસ્ટ છે. એનાથી પણ આગળ કહું આપને, આરસી ફળદુ એકદમ ઠરેલ દિમાગના વ્યક્તિ કહેવાય અને ભારતીય જનતા પાર્ટીને હાઈકમાન્ડની ગુડ બુકમાં કહેવાય. ટૂંકમાં એને પૂછ્યા વગર કાંઈ બોલે નહીં એ પ્રકારનું એનું સાલસ વ્યક્તિત્વ રહ્યું છે. એ આરસી ફળદુએ પણ બુદ્ધિપૂર્વક એક વાક્ય કીધેલું છે, દિલીપભાઈને કીધું અને જયેશભાઈ રાદડિયાને કીધું કે તમે તો વટ પાડી દીધો. આનું ગુજરાતી એવું નથી કે તમે બહુ સારું કામ કરી લીધું એટલે કે તમને અભિનંદન, એટલું તમે વટ પાડી દીધો.
એટલે કે તમે મેન્ડેટ આપનારાને પણ પાડી દીધા. અને મેન્ડેટ કોણે આપ્યું? CR Patil સાહેબે મેન્ડેટ આપવું. ને જો અમિત શાહને ખબર હોય તો પછી કોઈ દિવસ જયેશ રાદડિયાને ઘરે જઈને અમિત શાહ મનાવવા ન જાય અથવા તો ચર્ચા ન કરે. રાજકોટમાં જ્યારે અમિત શાહ અહીંયા આવ્યા હતા પ્રચારાર્થે, ત્યારે જયેશભાઈ રાદડિયાના ઘરે ગયા હતા, એના પરિવારને મળ્યા હતા, એના છોકરાને રમાડ્યા, ખાધું પીધું અને જયેશભાઈને સમજાવ્યું. જયેશભાઈએ કીધું કે મારી પાસે જીતી શકાય એટલા મતો છે, તો ત્યારે એના આશીર્વાદ હોય તો જ આ લડત આગળ વધી હોય.
જી
અર્થાત મેં આપને જે કીધું તેમ 2000 એટલે ટૂંકમાં 4 જૂન પછીના જે સંભવિત ફેરફાર છે એનો પાયો ધરવાયેલો છે સૌરાષ્ટ્રમાં. અને એટલે જ આ બધી વાતો બુદ્ધિપૂર્વક CR ફળદુથી, RC ફળદુથી માંડીને મેં કીધું, નીતિનભાઈ પટેલ બોલ્યા, RC Faldu બોલ્યા છે, જયેશભાઈ રાદડિયા સ્વયં બોલ્યા છે, અને બધાએ એક સુરમાં એક જ વાત કરી છે કે અમને તમે અમારા જે વાવેલું છે, લણવાનો અમારો અધિકાર છે, એની ઉપર કોઈ તરાપ મારશે તો ચલાવી લેવામાં આવશે નહીં.
બિલકુલ,
એટલે સહકારી ક્ષેત્રમાં સરકારી મેન્ડેટની વાતો જે છે એ અમે ચલાવી લેવા માંગતા નથી. એટલે જો આ 4 જૂને જે પરિણામ આવે તે આને જો હાંધો રેણ કરવામાં નહીં આવે તો ભારતીય જનતા પાર્ટી માટે આગામી દિવસો ભારે કડાકા ભડાકા વાળા, જેમ અત્યારે કમોસમી વરસાદ થઈ રહ્યો છે એમ કમોસમી કાંઈ પણ થવાની સંભાવના નકારી શકાતી નથી.
જી બિલકુલ.
રાધાબેન.
જી શ્રદ્ધાબેન, શું કહેવું છે આ પ્રકારની પરિસ્થિતિ અને સાથે અનેક દિગ્ગજ નેતાઓ દ્વારા આવા વ્યંગ કરવામાં આવ્યા છે, આવી વાતો કરવામાં આવી છે સ્ટેજ પરથી?
See Radhaben, we are party with a difference. અમારે ત્યાં એવું નથી કે લોકો પોતાનો ઓપિનિયન ના મૂકી શકે, પોતાનો વિચાર ના મૂકી શકે, અને હોવું જોઈએ હેલ્ધી સ્પિરિટમાં પોતાનો વિચાર કે ઓપિનિયન કોઈ ફોરમ પર મૂકવું. એને હોઈ શકે છે ઓપોઝિશન, કોઈ પણ પોતાને મનગમતો એંગલ લઈને એનું ઇન્ટરપ્રિટેશન કરશે કે હું ઓપોઝિશનની વાત કરું છું, પાર્ટીની અંદર ને લોકોની એ નહીં. ઓપોઝિશન છે એ કહી શકે છે કે ભાઈ આમ ચાલી રહ્યું છે અત્યારે, એ લોકોમાં એ થયું. પણ ઓપોઝિશન એટલે કે વિપક્ષે જોવું જોઈએ કે તમે ગમે એટલું કહો પણ મળ્યું. ઇફકોના ડિરેક્ટર જે બન્યા છે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય બન્યા છે. ઇફકોના ચેરમેન જે છે દિલીપ સંઘાણી, એ ભારતીય જનતા પાર્ટીના જ નેતા છે અને સહકારિતા ક્ષેત્રની અંદર એમનું સારું એવું મોટું નામ અને બહુ મોટો એક્સપિરિયન્સ છે.
જી જગદીશભાઈ, આવું છું આપની પાસે.
તો ઠીક છે. અને જ્યારે પરિવાર મોટો હોય છે, લોકો એક આટલા દશકા સુધી કામ કરી રહ્યા છે, જનરેશન્સ આવે છે, દરેક જનરેશન્સ પોતાની વાત મૂકી શકે છે અને એ અમારે ત્યાં હેલ્ધી સ્પિરિટમાં એવી ચર્ચાઓ થતી હોય છે, તો એને બીજી વે અધર વે રાઉન્ડ લેવાની કોઈ જરૂર નથી.
ઠીક છે શ્રદ્ધાબેન. જગદીશભાઈ પાસે જઈએ. જગદીશભાઈ કંઈક કહેવા, જગદીશભાઈ.
બેન, એવું છે, બેન શ્રદ્ધાબેન સ્વાભાવિક છે, પ્રવક્તા છે એટલે એનો બચાવ કરે એમાં કાંઈ એનો અધિકાર છે, પણ પાર્ટી વિથ the different દરેકને બોલવાનું એવું કાંઈ છે નહીં. જ્યોતિબેન પંડ્યા વડોદરાના છે, એણે પણ આ જ વાત કરી હતી ધારો કે, તો એને તો ઓન the spot કાઢી મૂકવામાં આવ્યો. જો ખરેખર એને મત પ્રગટ કરવાની અધિકાર હોત તો એને સાંભળવામાં આવ્યા હોત અને એની વાત ધ્યાને લેવામાં આવી હોત. એને બદલે હજી પ્રેસ કોન્ફરન્સ કરી અને જ્યારે પણ કાંઈ પણ હજી કે એ ભેગા તો એને કાઢી મૂકવામાં આવ્યા પક્ષમાંથી. એટલે પાર્ટી વિથ ડિફરન્ટ એવું કાંઈ નથી. તમને પાર્ટીને જ્યારે એમ લાગે કે અહીંયા આપણું દાળ ગળે એમ નથી, ધારો કે જયેશભાઈ રાદડિયા છે, સહકારી ક્ષેત્રમાં ખાનખાના છે, એને હરાવી શકાય એમ નથી, તો પછી બુદ્ધિપૂર્વક સમાધાન કરી લ્યો, પાર્ટી વિથ the different કરીને. પણ જો એમ લાગે કે જ્યોતિબેન પંડ્યા જેવા છે, દબાઈ શકે એમ છે માની લ્યો, અથવા તો એને કંઈક પણ એક્શન લઈ શકાય એમ છે, એટલે એને ઓન the spot કાઢી મૂકવામાં આવ્યા છે. આ સનાતન સત્ય તો આ છે. બેન શ્રદ્ધા જે છે એ તો પક્ષના પ્રવક્તા છે એટલે ઓબ્વિયસલી એનું બોલે, પણ આ તમને એનું કોન્ટ્રોવર્સી છે એ જણાવી દઉં.
જી બિલકુલ.
ઓકે.
મનહરભાઈ, આપ જ્યારે વાત કરી રહ્યા હતા, ઇલુ ઇલુની વાત કહી, એ અને આને કઈ રીતે જુઓ છો આપ?
બેન, આ આખો જે ભારતીય જનતા પાર્ટીનો 10 દિવસનો જે ડ્રામા છે ને, એ દેશના ભારતીય જનતા પાર્ટીના ટોપ 2 આગેવાનની મરજી વગર ના બને. તમે એમ માનો છો દિલીપભાઈ સંઘાણી એ નરેન્દ્રભાઈ મોદી જેવા ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા અને વડાપ્રધાન હોય અને બિનહરીફ તરીકે એ ચૂંટાઈ જાય? જયેશ રાદડિયા જે છે એ એને મેન્ડેટ આપે છે, છતાં પણ એને મેન્ડેટની વિરુદ્ધ જઈને ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનોએ એને મત આપીને ચૂંટાઈ દે છે અને જાહેરની અંદર દિલીપભાઈ સંઘાણી એને સપોર્ટ આપે છે અને મંચ ઉપરથી બોલે છે કે મને દિલીપભાઈએ બચાવ્યો છે અને મને જીતાવ્યો છે. એટલે કહેવાનો મતલબ એ કે જેમ જયેશભાઈ જે વાત કરી કે ચૂંટણી પૂરી થાય ને રિઝલ્ટ આવે એ પહેલા આ જે ભારતીય જનતા પાર્ટીનો ઘરનો કકળાટ છે એ એક ઊભો કરેલો ભારતીય જનતા પાર્ટીની સોચી સમજી સાજિશ એના ટોપર આગેવાનોની આ રમત છે. માત્ર ને માત્ર પ્રદેશ પ્રમુખ અથવા તો મુખ્યમંત્રીને જ્યારે વિમુક્ત કરવામાં આવે છે, બદલવામાં આવે છે, ત્યારે અંદરના જ કકળાટથી થાય છે. કોઈ કોંગ્રેસના કે કોઈ અન્ય કે જનતાની દુખે દુખી આ લોકો કે વિપક્ષના દુખે દુખી આ નથી, અંદરના કકળાટે દુખી થાય છે અને આ એનું ઇન્ટિમેશન છે. આમ તમે જો ઉપરના ટોપ આગેવાન તરફથી એક પણ ઇન્ટિમેશન કે એક પણ ઈશારો કરવામાં નથી આવતો. અને દિલીપભાઈ જેમ જયેશભાઈ કીધું જેમ દિલીપભાઈ જેવો દિગ્ગજ માટે સાલસ માણસ, એ જ્યારે કોઈ પણ વ્યક્તિ બોલે અને એ બોલે એમાં ઘણો બધો વજન હોય છે અને વજનની અંદર માત્રા પણ લોકો મીડિયા સમક્ષ પણ મૂકે છે. આ પરિસ્થિતિની અંદર એમને જે વાત મૂકી એ સૌથી વધુ વાત એ છે, ઈલુ ઈલુની વાતમાં એને શબ્દ પ્રયોગ કર્યો, ઈલુ ઈલુ એને કહેવાય. એ CR પાટીલને એના કાંગરા ઉપર ઘા માર્યો છે, પથ્થર ઉપર ખીલ્લો માર્યો છે કે આ ઈલુ ઈલુ કોને કહેવાય કે જે હવારમાં કોંગ્રેસ પક્ષમાંથી કે અન્ય પક્ષમાંથી એ ભાજપમાં આવે, બપોર પછી કમલમના ખેસ પહેરે, સાંજે એ નક્કી થઈ જાય, બીજે દિવસે એની અંદર શપથવિધિ થાય, કેબિનેટ મંત્રી, બપોર પછી ચેમ્બર ફળવાઈ જાય. આને ઈલુ ઈલુ કહેવાય. એ દિલીપભાઈએ એના પ્રદેશ પ્રમુખને કીધું. એના ઉપર હું એક જ વાત મૂકવા માંગુ છું, આ પાર્ટી વિથ the ડિફરન્સની વાત કરે છે ભારતીય જનતા પાર્ટી. આટલો બધો વિદ્રોહ સાથે ટીવી સ્ક્રીનને 15 દિવસની અંદર 10 દિવસમાં એને સ્પેસ આપી, આના ઉપર પનિશમેન્ટના પગલા લેવા જોઈએ દિલીપભાઈ સંઘાણી ઉપર ને જયેશ રાદડિયા ઉપર. પક્ષ વિરુદ્ધ પ્રવૃત્તિ કરી છે એને, અને ભારતીય જનતા પાર્ટીના અનેક આગેવાનો એને એના માટે જાહેરમાં કીધું છે, CR પાટીલે પત્ર લખ્યો છે, તો કેમ CR Patil પત્ર લખીને એના ઉપર પગલા ભરતા નથી?
મનહરભાઈ, સમયનો અભાવ છે, વધુ એક સમાચાર પર હજુ પણ ચર્ચા કરવી છે આપણે, એ સમાચાર જોઈ લઈએ. અને બઝર વાગ્યું લોકમત.
2024ના લઈને મહત્વના સમાચાર પર નજર કરી લઈએ કે ખેતી બેંકના ચેરમેન ડોલર કોટેચાની મેન્ડેટ પ્રથા પર સાફ વાત. તેમણે વાત કરી છે, ડોલર કોટેચાએ ચૂંટણીમાં મેન્ડેટને જરૂરી ગણાવ્યો છે. મેન્ડેટ પ્રથાથી ભાઈ ભત્રીજાવાદ દૂર થયો, ડોલર કોટેચા કહી રહ્યા છે. ઇફકોની ચૂંટણીથી મેન્ડેટનો મુદ્દો આ વખતે ચર્ચામાં છે અને ભાજપના મેન્ડેટ તેમ છતાં બિપિન ગોતાની હાર થઈ. મેન્ડેટ વિના ફોર્મ ભરનારા જયેશ રાદડિયાની જીત થઈ.
મેં ચોક્કસપણે એવું કહ્યું છે કે ભાઈ ભત્રીજાથી ઉપર ઉઠી અને પ્રદેશ પ્રમુખ શ્રીએ મેન્ડેટ આપ્યા છે. અત્યાર સુધી એક પણ વ્યક્તિ એવી આપણને જોવા કે જાણવા ના મળે કે જે પાટીલ સાહેબ સાથે રિલેટિવ્સ રિલેશનમાં જોડાયેલી હોય અને એને આપવામાં આવી હોય. Bharatiya Janata Party cadre base party છે. સાથોસાથ કાર્યકર્તાઓની સાચા અર્થમાં ચિંતા કરે છે અને કાર્યકર્તાઓને જ મેન્ડેટ મળે છે સાચા અર્થમાં.
જગદીશભાઈ, ડોલર કોટેચાની આપણે વાત સાંભળી, મેન્ડેટ હોવું જોઈએ કે નહીં? અને આ સાથે એમણે એ પણ કહ્યું કે ભાઈ ભત્રીજાવાદ આનાથી દૂર થશે.
બેન, આ વાત બરાબર ઉચિત તો નથી જ. કારણ એવું છે કે કોઈ પણ સહકારી સંસ્થા છે ભારતીય જનતા પાર્ટીએ નથી બનાવી હોતી. જે કોઈ એના પદાધિકારીઓ છે એની પોતાની કાર્યક્ષમતા, એની પદ્ધતિ, એની આવડત, એના સંપર્કો, એનું યોગદાન, એનો ફાળો, ત્યારે આ સહકારી બહુ સદ્ધર બનતી હોય છે. ભારતીય જનતા પાર્ટી એમાં કોઈ પાયાથી હોય તો બરાબર છે કે એણે ઊભી કરેલી હોય, ઊભી એણે નથી કરેલી. ધારો કે વિઠ્ઠલ રાદડિયા જિલ્લા, અહીંયા અમારા આખા સૌરાષ્ટ્રમાં જેટલું સહકારી ક્ષેત્ર છે, વિઠ્ઠલ રાદડિયાનું યોગદાન એમાં કેવું છે, એમાં ભારતીય જનતા પાર્ટી જરાય કરતા જરાય એમાં જસ કે લઈ શકે એમ નથી. શું કામ? એણે એના સદસ્યોને તો જે તે મદદ કરવી ઘટે કે ડિવિડન્ડ જાહેર કરે કે બોનસ જાહેર કરે કે એ તો ખેર, પણ ઇન્ડિવિજ્યુઅલી આઉટ ઓફ વે જઈને જે મદદ કરી છે વિઠ્ઠલભાઈ રાદડિયા, ધારો કે કોઈના એક ખેડૂતની દીકરીને કઈ લગ્ન કરવાના હોય ને ઇનકેસ એની પાસે પૈસા ન હોય તો Vithalbhai Radadiya out of way જઈને પોતાના ખીચામાંથી પણ એને પૈસા આપીને દીકરીના હારે વળાવવાની વ્યવસ્થા કરી છે. આવી એક નહીં સેંકડો કે હજારો દીકરીઓ છે અને એટલા ખેડૂતો છે. ખાલી લગ્ન પ્રસંગની જમીન બિયારણ લેવું છે, ખાતર લેવું છે, કોઈ સાધન વસાવવા છે કે ખેતરમાં કોઈ પણ પ્રકારની જરૂરિયાત છે, વિઠ્ઠલભાઈ રાદડિયાએ પોતે એમાં વ્યક્તિગત રસ લઈને મદદ કરી છે.
જી જગદીશભાઈ,
એટલે એ સહકારી ક્ષેત્રનો પર્યાય અથવા તો ભીષ્મ પિતામહ ગણાય છે. હવે આવી જે એણે ખેતી કરેલી એનો લણવાનો અધિકાર જયેશભાઈ રાદડિયા એનો દીકરા છે એટલે એનો હોવો જોઈએ અને એણે પણ આ મેનેજમેન્ટ કર્યું.
જી બિલકુલ, જી
હવે તમે એ પાક લણવા મેન્ડેટ વાળી વાત કરો તો ક્યાંથી સહન થાય?
જી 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 જગદીશભાઈ,
ડોલરભાઈ તો લાભાર્થીઓમાંના એક છે એટલે આવું કે છે. જી.
બિલકુલ, આપણી પાસે સમયનો ખૂબ અભાવ છે. શ્રદ્ધાબેન, મનહરભાઈ, આપની પ્રતિક્રિયા ખૂબ ટૂંકમાં જણાવશો આ વિશે કે મેન્ડેટ વિના ફોર્મ ભરનાર જયેશ રાદડિયાની જીત થઈ ગઈ અને ડોલર કોટેચા દ્વારા વાત કહેવામાં આવી.
જો રાધાબેન, મેં તમને એક કીધું કે જયેશભાઈ રાદડિયાજી પણ અમારા માન્ય ધારાસભ્ય છે, એટલે ઇફકોના ડિરેક્ટર બની ગયા છે, એમને અભિનંદન છે. એની સાથે દિલીપભાઈ સંઘાણી ઇફકોના નિર્વિરોધ ચેરમેન બન્યા છે, એમને પણ અભિનંદન છે. અને સહકારિતા ક્ષેત્રની અંદર જગદીશભાઈની વાત સાથે હું સહેમત છું કે એ લોકોનું પોતાનું એક બનાવેલું ક્ષેત્ર છે, એટલે વિનમ્રતાથી એ કહું છું કે તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સાહેબને અમિતભાઈ શાહ સાહેબ જ્યારે હતા ત્યારથી એ લોકોની વચ્ચે જ અમારી પાર્ટીની રહેવાની ભાવના છે. અલગ અલગ સમુદાયના લોકો સાથે અમારો જનસંપર્ક હોતો જ હોય છે. એમ સહકારિતા સાથે પણ ખૂબ સારા સંબંધ ભારતીય જનતા પાર્ટી અને એટલા માટે જ સહકારિતાના લોકો ભારતીય જનતા પાર્ટીની વિચારધારાને પણ સમર્થન આપવા માટે જોવા મળ્યા છે. અને એક રોલ મોડેલ જ્યારે ગુજરાત થયું છે તેની રિપ્લિકા પણ આખા ભારતમાં થઈ છે. તો મને આમાં લાગે છે કશું જ અજુગતું નથી.
મનહરભાઈ,
આ ક્ષેત્ર ઉપર ભારતીય જનતા પાર્ટીનું રુઝાન હંમેશાથી રહ્યો છે.
ઠીક છે.
જો અન્ય પાર્ટી એના ઉપર ધ્યાન નથી આપ્યું તો એ અમારો પરિપ્રેક્ષ નથી.
મનહરભાઈ શું માને છે એમની પાસેથી જાણીએ.
મૂળ વાત એ છે, ગુજકો માસોલ હોય, ક્રિપકો હોય, ઇફકો હોય, એપીએમસી હોય, ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવનું માળખું હોય કે કોઈ પણ શહેરની જે સહકારી સંસ્થા દેશમાં છે એ તમામ સંસ્થાના પાયાના પથ્થર કોંગ્રેસના આગેવાનો છે. ભારતીય જનતા પાર્ટીની એક ઈંટે એને મૂકી નથી. સહકારી ક્ષેત્રને નિકંદન કાઢવાનું કામ અને એને તોડી નાખવાનું કામ અને એને ધ્વંસ કરવાનું કામ ભારતીય જનતા પાર્ટી અત્યારે કરે છે. મેન્ડેટની અંદર વાત તમને એક વાત મૂકી દઉં કે અત્યારે 182 સભ્યો પૈકીના ડિરેક્ટરની અંદર મતદારો હતા, એની અંદરથી માત્ર કોંગ્રેસના, ભાજપના સેવાકીય વ્યક્તિઓ, અનનોન વ્યક્તિઓ જેને રાજનીતિ અને સહકાર સાથે પણ ન હોય એવા બધા કોઓપરેટિવ સેક્ટરના આગેવાનો બધા હતા અંદર. એટલે એવું નથી કે કોઈ અને એનો મેન્ડેટ આપવાનો પક્ષની અંદર આપે તો સ્વાભાવિક વસ્તુ છે કે ડોલરભાઈની વાત સાથે હું 0% સંમત નથી થતો. તમે માનસિકતા તમારી જુઓ ને, એ તો હવે તમને ખબર પડશે કે હવે પછીની સહકારી સંસ્થાની ચૂંટણીમાં તમે મેન્ડેટ આપો, તમને ખબર પડશે પબ્લિક ક્યાં જઈને ઊભી રહેશે. કારણ કે તમે પરિણામ નથી આપ્યું અને મેન્ડેટ આપો છો. જે પરિણામ આપ્યું હોય અને મેન્ડેટ આપે તો 100% જનતા સ્વીકારે.
જી જી
વાસ્તવિકતા જનતા સ્વીકારવાની ગુજરાતની જનતામાં એક આદત છે. પણ જ્યાં સુધી તમે સહકારી ક્ષેત્રની પરિસ્થિતિ માત્ર ને માત્ર નરેન્દ્રભાઈને, માત્ર ને માત્ર અમિતભાઈ સાહેબને સહકારી ક્ષેત્ર એને કશું લેવા દેવા નથી, કારણ કે એને તો કબજો લીધેલો છે.
જી મનહરભાઈ, મનહરભાઈ,
જે પરિસ્થિતિ હતી એના ઉપર એને ધ્વંસ કરવાનું કામગીરી કરી છે પાર્ટી મોવડી મંડળે.
જી મનહરભાઈ, આપણી પાસે સમયનો ખૂબ અભાવ છે. જગદીશભાઈ, આપની છેલ્લી પ્રતિક્રિયા માત્ર 30 સેકન્ડમાં આપજો, સમયનો ખૂબ અભાવ છે.
ભારતીય જનતા પાર્ટીએ વધારે પડતી ગુસ્તાખી કર્યા વગર પોતે કરેલી ભૂલ માટે થઈને આત્મમંથન કરવું રહ્યું કે સહકારી સત્ર હોય કે સરકારી હોય, સંગઠન હોય, એ વિનમ્રતાથી ચાલશે, દંડાથી નહીં. આનું ગુજરાતી એટલું જ બેન, હું તમને કહું, સમયના અભાવ તમારે છે એટલે.
બિલકુલ જી. શ્રદ્ધાબેન, મનહરભાઈ, જગદીશભાઈ, આપનો આભાર ગુજરાત ફર્સ્ટની સાથે જોડાયા અને આ ચર્ચા બદલ. તો ચૂંટણી પતી ગઈ છે, પરંતુ ચૂંટણી પૂરી થયા બાદ ક્યાંક એવી વાતો સામે આવી રહી છે, મનદુખ કોઈકના સામે આવી રહ્યા છે, મતભેદ સામે આવી રહ્યા છે, આ તમામ વસ્તુ પરંતુ અઠારવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. પ્રયત્નો ક્યાં કેવી રીતે થાય એ પણ હવે જોવું રહ્યું. તો મુદ્દાની વાતમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.